એ ઊભી શેરી મારે મારો ઘાઘરો ઘૂમતો જાય, ઘાઘરો ઘૂમતો જાય, છોકરા ઊંચા નીચા થાય. ઊભી શેરી મારી મારો ઘાઘરો ઘૂમતો જાય. આખા ગામમાં છે ને મારી જ એન્ટ્રી પડે અને બધી છોકરીઓ છે ને એ બળતરા કરતી હોય, ભલે ને બળતરા કરતી હોય, મારે શું? લાય ગાયો કા કચરો નાખી આવું. આખા ગામમાં છે ને મારી જેવી સોડી કોઈ હે જ નહીં. એ તો હું હજે તૈયાર નથી થતી. તૈયાર થાવ ને તો આખા ગામના છોકરા છે ને બધાય મારી સામું જ જોવે. હું લગ્ન કરીશ ને તો સિટીવાળા છોકરા હારે જ કરીશ, બાકી ગામડાના ગોગારે હું નહીં કરું લગ્ન. અરે બાપરે, આ શું છે? અરે બાપરે, આ તો મોટા જબરા હાથી છે. આમ તો જો ગામમાં ગરી ગયા. આ ગામમાં ગરી ગયા છે ને તો ઘર પર બધાય પાડી નાખશે ને માને નહીં મારી નાખશે. લાય જલ્દી જઈને ગામના કહું. આમ તો જો કેટલા બધા ગરી ગયા ગામમાં.
એટલે ગોબરાવ, તારું હગલું તાલુકામાં જવું પડશે મારે.
હા, તાલુકામાં શું હે?
એ તારું હગલું લંગરિયું પકડાઈ ન ગયું.
એ તારું હોજ પકડાઈ ગયું?
તારો બાપ ત્રણ લાખનો દંડ ઠોક્યો.
હા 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 હા,
ચેકિંગ વાળા પહોંચી ગયા, હું ઉઠ્યો તા તો તો હા, લંગરિયું કાઢી જ નહીં.
ન હોય સવારમાં વેલા. અરે અરે,
એ છોકરા અહીંથી ભાગી જાવ.
એ ઊભી રહે તો, અમારે ભાગીને ક્યાં જાવું?
એ આપણા ગામમાં છે ને કેટલા બધા હાથી આયા છે, મોટા જબરા.
હે ક્યાં આયા તારા બા
ભાગો.
એટલે આ જંગલના હાથી આવી ગયા લાગે. હાલ તો ક્યાં આયા છે એ પૂછી ખરા હરખું. જલ્દી.
હવે જિંદગીમાં કોઈ દી ભાઈબંધને ઉધાર પૈસા ન દઉં. માગી માગીને થાકી રહ્યો પણ પાછા નથી દેતા. આ મારી બહેને બહાર ગામ લઈ જવી પણ કેમ લઈ જવી પૈસા વિના? અરે બાપ, આ ગામમાં હાથી ક્યાં ગીરી ગયો? અરે બાપ રે, કેવડો મોટો હે, ભાગો બાપ રે.
હા, એટલે આ થાકી રહ્યો બોલો. આ સરપંચપણું કરવું કોઈનું હેલું નથી બોલો. થાકી રહી બોલો. આનું હા ભરું કે આનું હા ભરું? આ ગામ એક વાર થાય આખું અને હું એક વાર થાવ બોલો. આ ગામ પછી મને પૂગવા દે કાંઈ? આ સરપંચપણામાં રહ્યું ને મારે રાજીનામું લઈ લેવું છે. ઓલી ગેમ ફોર્મ જ નથી ભરવું. શું
એ સરપંચ, આપણા ગામમાં છે ને કેટલા બધા હાથી ગરી ગયા છે.
હાથી?
હા, કેટલા બધા હાથી ગરી ગયા છે ને જ્યાં ત્યાં નુકસાન કરે છે. એનું તમે કંઈક કરો, માણાને મારી નાખશે
એ ક્યાંથી હાથી આયા?
જંગલમાંથી.
એ પણ તું કોકની ભેંસ ભરી ગઈ છો.
એ ભેંસ નથી, મોટા જબરા હાથી છે, હાસુ કહું છું.
હા, શું કેસ તું?
હા,
એ ફૂલડી, હરખી વાત કરીને તો નીકળાય ને અમને. શું હાથી હાથી કરતી હતી?
એ આપણા ગામમાં છે ને કેટલા બધા હાથી ગરી ગયા છે, મોટા જબરા જબરા.
ગામમાં?
હા,
અરે બાપ રે,
એ હા, શું કે ફૂલડી તું?
હાસુ કહું છું.
એ હાલ મને બતાવી દો ને પેલા. હાલ હાલો, પછી પોલીસ પાસે જઈશું.
હાલો તમને દેખાડું,
હાલો હાલો જલ્દી હાલો.
હાલો.
આ પછી સમજો સરપંચ કઈક કરજો હો.
એ હા, પણ હાલો જ ખરા પેલા.
એ હાલને ફૂલડી બતાવીને ક્યાં છે?
હાલો સરપંચ, તમને દેખાડું, ઓલી શેરીમાં છે.
એ કોકનો હાથી તું ભારી ગયો છો.
એ સરપંચ, ઓલો કાંઈક ભાગીને આયા, આમ જો દોડ્યો આવ્યો છે, કાંઈક લાગે ભાગો.
એ ઉભો રે, એ ગાડિયા ઉભો રે તો.
હા, આ તમારો ડોહો મોટો જબર હાથી છે ઇંકા.
એ શું છે? આમ ન હોય.
હા હા, બાપના આમ.
ઈ આયો ક્યાંય છે?
ઈલા એ મને થોડી ખબર હોય ક્યાંય થયો હતો. હું ભારી ગયો ને તે ભાગ્યો.
એ
સરપંચ, આમ જો, કેટલા બધા હાથી છે, આમ જુઓ.
હા, એ બધા પોલીસ કે ભાગો, હાલો પોલીસ પોલીસ વાળાને બોલો તો ભાગો.
હાલો, એ પોલીસ વાળાને બોલાવો.